ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન દ્વારા રિજિયનલ માસ્ટર પ્લાન તૈયાર કરવા માટે સોમનાથમાં વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપની તૈયારીઓ માટે જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી. તે વિકસિત ભારત વિઝન 2047 અંતર્ગત ગીરસોમનાથ જિલ્લાના વિકાસ માટે કલેક્ટરે વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓ પાસેથી સૂચન મેળવ્યા છે. આમાં ઉદ્યોગકારો, ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. તો આગામી 31 મેના રોજ સાગર દર્શન ખાતે યોજાનાર વર્કશોપમાં જૂનાગઢ, સોમનાથ, પોરબંદર અને દ્વારકા જિલ્લાના પ્રતિનિધિઓ ભાગ લેશે. તો વર્કશોપમાં સરકારી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો અને વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓની ચર્ચાઓના આધારે વિકાસની રૂપરેખા તૈયાર કરશે. તો આ આયોજન બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ, નિવાસી અધિક કલેક્ટર દર રાજેશાલ, ડીવાયએસપી ભાસ્કર વ્યાસ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ, ખાણ ખનીજ અને પશુપાલન વિભાગના અધિકારીઓએ પણ આ બેઠકમાં ભાગ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.